ભુજ તાલુકાના કેરા ખાતે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભુજ તાલુકાના કેરા ખાતે સમગ્ર રાજ્ય તેમજ દેશમાં કરાઈ રામનવમીની ભવ્ય ઉજવણી. મહાઆરતી, શોભાયાત્રા, રામધૂન, હનુમાન ચાલીસા પાઠ તેમજ અન્ય પ્રોગ્રામથી કરાઈ ભવ્ય ઉજવણી. જેમાં કેરા ખાતે જડેશ્વર મહાદેવ મંદિરે, સ્વામી નારાયણ મંદિર, મંગલેશ્વર મહાદેવ મંદિર, રાધાકૃષ્ણ મંદિર તેમજ દરેક મંદિરોમાં બપોરે 12 કલાકે આરતી તેમજ રામધૂન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ સાંજે 5 કલાકે સ્વામી નારાયણ મંદિર દ્વારા રામ ઘનશ્યામ જન્મોત્સવ તેમજ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ત્યારબાદ રાત્રે 10 કલાકે સ્વામી નારાયણ મંદિર ખાતે આરતી, પૂજન તેમજ રાસોત્સવ સાથે શ્રી ઘનશ્યામ મહારાજના જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી.